સંતરામ ભોગીલાલ દેસાઈ વતી હતી આજ રોજ શ્રી સંતરામ મહારાજ ની અખંડ જ્યોતિ ના શુભ આશીર્વાદ તેમજ મહંત શ્રી રામદાસજી મહારાજ ની પ્રેરણા થી આજે બેસતા વર્ષના એક શુભ દિને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં એક સરસ સેવા પ્રાપ્ત થઈ છે જેમાં સુધાબેન પટેલ અને તુષાર વિઠ્ઠલભાઈ પટેલ એક મામા અરે ફોઈ અને એમનો ભત્રીજો એ બંને ભેગા થઈ અને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં આજે એક મોબાઈલ કેર યુનિટ કે જેનો ઉપયોગ ગામડાઓમાં કેમ્પ કરવા માટે જ્યાં આગળ અંતરિયાળ વિસ્તાર છે જ્યાં આપણે પહોંચી નથી શકતા ત્યાં આ વાન જઈ અને લોકોનું આંખોનું કરશે અને એ લોકોને જરૂરી સલાહ તેમજ દવાઓ પૂરી પાડશે એટલે ખરેખર આ ઇન્ટિરિયર કેમ્પ કરવા માટે તેમજ લોકોને આની સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે એવી મારા એ ઈચ્છાથી આ લોકો એ સુધાબેન તેમજ તુષારભાઈએ આજે સરદાર નેતૃત્વ ગીસ્થાળમાં આ મોબાઈલ કેર યુનિટ આ મોબાઈલ કેર યુનિટ આજે અર્પણ કર્યું મહારાષ્ટ્રી ના હાથે આજે એનું અર્પણ લોકાર્પણ થયું